સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં દિશાંતભાઈ બેહે ગયો મોટરસાઇકલ માથે. હાજમણી જાઉં. બીનને મૂકવા જાઉં. નાણી તો જો ગીતું ચાલુ કર્યા હતી. ફોઈ ઓલી કરે ખડ વાઢવા ગયા, ઇંજો જ મો રાખીને ઊભી હો. નો હે હા, પાડિયું બાર બાર બાંધી તો અંદર બાંધવું જોઈએ. રાડો રાડ છે પડ્યું હાવ. આજ કર્યો માસડો આ માથે ને ડૂસો નાખી દીધો. આ હું તો એવો ગઠ્યું નહીં એ થઈ ગયો ના એક ને એક બાંધવા થાય. અમારા આરુષ બેન થઈ ગયા તૈયાર કે નહીં ભણવા જવું તે?
જમાડવા લાડવા, ઢોકળી, દાળ ભાત.
આજે આરુષી ટિફિન નથી લઈ જતી ને જમાડવા આવવાના હે ને તે.
આજ મારા ભાઈ આવે તો એને જવાનું છે ટિફિન.
હા, આર્યાનું તો તી તા ગો ભણવા સવારમાં વહેલો, એને 8 વાગ્યામાં હોય. ઓલો ભાઈ તો જો રેડી નાખે દે. કેવી મજા આવે ભણવાની?
બહુ.
હા.
અમે એટલા વાગે છૂટીએ. આ પેલા હાથ નાની પછી શું નાસ્તો ટિફિન ખાવાની આ હે ને
નાસ્તો કરવા.
નાસ્તો ખાવાની, આ ટિફિન ખાવાનું, પછી નાસ્તો આ છૂટી જવાનું એટલી.
હા, એ વાત હશે હે. હાલો, હું આણી હે ને ફેરવે નાખે દા પાડિયું ની, નકર માથું સડાવી છે. ચાલુ કર્યા તે હાલડા હાવ.
મમ્મી.
હા.
એટલી પેલા હતા, પછી આતા હે ને ઝંડા ઉસાને, પછી હે ને પ્રાર્થના બોલતા, પછી હે ને આતા હે ને બીજી ટિફિન ની આ નાસ્તાની, પછી આ છૂટી જવાનું એટલી લીસી.
હા.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો, આરુષી જાય ભણવા, હું જ્યાં ખડ લેવા. ફૂઈ વાટ લીધું હે બધા નાની ફેરવતી જાય તડકાના. એવું બધું હાલે હટાણમાં કામકાજ. 10, 10:30 થઈ ગયા. હાલો, આતા ભાઈ ગયા. દિશાને કાયમ જવું જોઈએ ભેગો એવા કર્યો હતી. હા, નકર તો બાંગરોટિયા ચાલુ કરે તો બંધ ન કરે હાવ. જોતા ઈ મારા હાટ મામ લેતો આવજે. હો, મામનું કહે ને તો એ કહે કે ના ભાવ હોય ઈ. તો ન લેવે. હા, તડી કોઈ બહુ હે હાવ. વાદરા થઈ ગયા ધોરા ધોરા. કાલે મેં જેવું હતું, મેં આવ્યો નહીં, અહીંનો ડોર કરે ને વિયો ગયો. અટાણમાં હાવ તડીકો ધૂમ હે ને વાવડાનું નામ નથી, જરા જરા વાવડો હે.
હાલો તો અટાણે વાગે ગયા 3 ને જે વાદળું આવ્યું માથે, મેં આવે કે કામ કરે આમ કરે વાદળું થઈ ગયું, કારા કારા વાદળા થઈ ગયા જે માથે છે. હા, મેં મૂક્યો સા સા પાણી પીએ લઈએ, ઢોરનું કરી લઈએ, પછી ભલે મેં આવે. નદી સમજો જે હું તો નારુસી નારિયન ગા ભણીવા ને અમારે પીવો સા આવ્યો. ઓલા તો 5 વાગે આવી સેટ તાર વરે ધબડાટી બોલીએ પાછી. દિશાંત એકલો હોય ને તે એટલે ઓલું ન કરે ને આ બધા ભેગા થાય ને એટલે ધબડાટી બોલાવતા હોય ત્રણેય ટાયામનું એવું હાલતું હોય. હાલો તો સા થઈ ગયો ને ડરિયું નાખી દીધો ને સા પીવા વાળા આવે તો કોઈ લુગડા ધોતા હતા. મેં ને તો આવ્યો તો હાલો ને સા પીવા, પાછો મેં પૂગે છે. સા પીવો હોય તો હાલો ને, મેં પૂગે છે. ઓહો, તમારે હાટો તમે કહેતા કે પૂગે જ આવવાનો હે ની.
હા, કાલક નોંધાય.
2 વાગ્યાનો ડમડોર કરીને બેઠો હોવ. આ માથે જ વાદળું આવ્યું હોવ. હાલો સા પીએ લઈએ ને ઠરી જશે પાછો.
રામ રામ સીતારામ બધાયની. તો જો અમે ગામમાં આવ્યા ને અમારે ગામની ગરબી નવરાત્રિની તૈયારી ચાલુ થઈ ગયું. નવરાત્રિ આજકાલ ગ્રાઉન્ડ નકર શોખમાં આવતો. હા, નાકો જે અમારા સરપંચ શ્રી ઓગળભાઈ ગોઢાણીયા હે, એ આખા ના જઈ અહીંયા. હા, એટલે કના ભજન હાલે બાપુ હે, બાપુનું નામ.
નવું કામ લીધું ને.
હા, નકર શોખમાં થતો, શોખ આકડો પડતો. જનસંખ્યા વધારે ગામની. ઠેકે જાને બીજું ઠેકા હે, ઠેકાઈ તે આવ્યો આવ્યો ગ્રાઉન્ડમાં. ના કઈ બોલું તારે તો ભાઈ આ સીડ્યો.